નડિયાદમાં ધર્મ તારણનો પર્દાફાશ રેસ્ટોરેશન રિવાઇબલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના સ્ટીવન મેકવાનની પોલીસે કરી અટકાયત નડિયાદમાં ધર્મ પરિવર્તનના મામલે જિલ્લા એસપી વિજય પટેલે આપી સમગ્ર મામલે માહિતી વિદેશથી આવતું હતું ફંડ છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી હતી સંસ્થા ટ્રસ્ટના પ્રમુખ સ્ટીવન મેકવાનના એકાઉન્ટમાં એક કરોડ જેટલું ફંડ વિદેશથી આવતું હોવાની આપી માહિતી ગુજરાતના અન્ય જિલ્લા તેમજ બીજા રાજ્યમાંથી હિન્દુ યુવક યુવતીને પ્રભુ ઈસુના ચમત્કાર તેમજ ધર્મ વિશે માર્ગદર્શન આપવામાં આવતું હતું હિસ્ટોરેશન રિવાઇબલ ચેરિટેબલ ટ્રસ્ટના બે આરોપીઓ ચલાવતા હતા સ્ટીવન મેકવાન સંસ્થાના પ્રમુખ છે અન્ય એક આરોપી બાબતે પોલીસે કાર્યવાહી હાથ ધરી નવ સપ્ટેમ્બરના રોજ ધર્મ પરિવર્તન મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ હતી ત્રણ વર્ષ દરમિયાન સાત બેચના યુવક યુવતીનું ધર્મતારણ તારણ હોવાનો ખુલાસો સમગ્ર મામલે મોબાઈલ ડેટા અને ફોરેન્સિક રિપોર્ટ અનુસાર કાર્યવાહી પોલીસે હાથ ધરી રિપોર્ટ સંજય ચુનારા ખેડા તારીખ નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે એક ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે જેનું નામ છે સ્ટીવન મેકવાન તેઓ ગુજરાતના દાહોદ તાપી નર્મદા ભરૂચ આણંદ તેમજ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્ત ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા તેઓને ચમત્કાર લોભ લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઊંચા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ એમાંથી કેટલાક વિડીયો અને ફૂટે ફોટોસ પણ મળી આવ્યા છે કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે ચેરિટી કમિશનર એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે ફાઈનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું એમના બેંક એકાઉન્ટની તપાસ કરતાં તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે

જે સંસ્થાનું નામ આપી એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાયબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા ઇવન એવો નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે પોલીસને જે છે આ એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ એવો આ બાબતે આ પ્રક્રિયા બાબત આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી કેટલાક થયા છે એ આરોપીના ના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે સંસ્થાઓની સાથે એ પણ એની તપાસ ચાલે છે સર ઓર્ગેનાઇઝ ક્રાઇમ સાથે બીજા અંદર પણ પસંદ હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને બ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવે છે અત્યારે કેટલા લોકોની સાથે અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે ત્રણવાસની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે કેટલી સંખ્યા આસરે છે ટોટલ અત્યાર સુધી મેં લોકો સાત બેચ નું ધર્માંતરણ કર્યું છે જિલ્લાઓમાંથી લોકો ને અહિયાં બોલાવવામાં આવતા એટલે બેઝિકલી આ પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી પણ જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી માંથી ઇવન ભારતના અલગ અલગ રાજ્યમાંથી પણ a lo ponerlo la mano.